મેફેડ્રોન ડ્રગ્સનુ વેચાણ કરતા શખ્સોને એકસો પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ ડ્રગ્સ સાથે ઝડપી પાડતી Lalgate police. Police commissioner Shri Anupamsinh Gehlot, Surat શહેરનાઓ દ્વારા સુરત શહેરમાંથી નાર્કોટિક્સની બદીને સંપૂર્ણ નેસ્ત નાબૂદ કરાવવા માટે સુરત શહેરમાં અન્ય રાજ્યોમાંથી ચોરી છુપીથી નાર્કોટિક્સ ડ્રગ્સ લાવી સુરત શહેરમાં ઘુસાડી યુવાધનને નશાના અંધકારમાં ધકેલવાની પ્રવૃત્તિ કરતા ઇસમો પર વોચ રાખી તેવી પ્રવૃત્તિ અટકાવવા કડક હાથે ઝુંબેશ સ્વરૂપે કામગીરી કરવા માટે આપેલ સખ્ત સૂચના અનુસાર ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જમીર, સુરત શહેર, નાયબ પોલીસ કમિશનર શ્રી પિનાકિન પરમાર, ઝોન ત્રણ, સુરત શહેર તથા મદદનીશ police commissioner Shri R R Ahir, A C P E division, Surat શહેરનાઓના માર્ગદર્શન હેઠળ નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે. ઉપરોક્ત સૂચના અંતર્ગત Lalgate police station P I N M Chaudhary નાઓએ લાલગેટ police station વિસ્તારમાં સર્વેલન્સ ટીમના માણસોને નાર્કોટિક્સ ડ્રગ્સનું વેચાણ કરતા ઇસમો અંગે માહિતી મેળવવા સૂચના કરવામાં આવેલ. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ દિલુભા નસુભા નાઓને બાતમી હકીકત મળેલ કે લાલગેટ વિસ્તારમાં હોળી બંગલા રાજકમલની બેકરીની ગલીમાં મોઉદ્દીન સલાઉદ્દીન અંસારીની ભજીયાની લારી ઉપર ત્રણ શખ્સો ભેગા મળી ચોરી છુપીથી ડ્રગ્સ મંગાવી વેચાણ કરતા હોય અને હાલમાં ડ્રગ્સનો જથ્થો છે, જે બાતમી આધારે તેના ઉપરોક્ત ભજીયાની લારી પાસે પાનના ગલ્લા પાસે રેડ કરી ચેક કરતા ત્રણેય આરોપીઓ પાસેથી અલગ અલગ જથ્થામાં પ્રતિબંધિત મેફેડ્રોન ડ્રગ્સ કુલ વજન એકસો પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ, કિંમત રૂપિયા બાર લાખ સત્તાવન હજાર સો નો મળી આવેલા, તેમજ અંગ ઝડતીમાંથી મોબાઈલ ફોન નંગ ચાર તથા ડિજિટલ વજન કાંટા નંગ એક તથા નાની સાઇઝની પ્લાસ્ટિકની પુશલોક બેગ નંગ પંચ્યાસી મળી કુલ કિંમત રૂપિયા તેર લાખ બત્રીસ હજાર બસોની મત્તાનો મુદ્દામાલ પકડી પાડી એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ police sub inspector S A Asari નાઓ દ્વારા કરવામાં આવેલ છે. જેમાં મેફેડ્રોન ડ્રગ્સ વેચાનાર આરોપી મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, ઉંમર વર્ષ છત્રીસ, ધંધો ભજીયાની લારી, રહેઠાણ ચારસો એક, અફરા ટાવર, સૈયદપુરા, લાલગેટ, સુરત. રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માનગરી અંસારી, ઉંમર વર્ષ એકવીસ, ધંધો સાડીના કારખાનામાં છૂટક મજૂરી, રહેઠાણ ચારસો બે, અમન એપાર્ટમેન્ટ, ફૂલવાડી, ભરીમાતા રોડ, સુરત. મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડીલ, ઉંમર વર્ષ આડત્રીસ, ધંધો કાપડ દલાલી, રહેઠાણ એ અગિયાર બાર, લિંક કોર્નર, નિષાદ સોસાયટી, અડાજણ પાટિયા, રાંદેર, સુરતની પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
રિપોર્ટર એસ એલ સૈયદ સાથે કેમેરામેન સંદીપભાઈ બોરસે. તમે જોઈ રહ્યા છો live India today news channel.
જી સર.
આપ લોગ જાણો છો તેમ અ, સુરત શહેરમાં No Drugs in Surat City એક અભિયાન ચાલી રહ્યું છે. આ અભિયાનમાં મહેરબાન પોલીસ કમિશનર શ્રી અ, તમામ અધિકારીઓ સાથે અ, અવારનવાર અ, સંકલનમાં રહીને કામગીરી કરાવતા હોય છે. અ, રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી પણ આ અભિયાનની અંદર અંગત રસ લઈને કામગીરી કરાવતા હોય છે. તો આ જ અભિયાનના ભાગરૂપે અમારા લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, બાતમીના આધારે ગઈકાલે અ, એક કેસ રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં અમારા લાલગેટ પોલીસ સ્ટેશનના police inspector Shri N M Chaudhary અને સર્વેલન્સના સ્ટાફ હેડ કોન્સ્ટેબલ દિલુભાને અ, એક અંગત બા- માહિતી મળેલી હતી કે અ, રા- અ, હોડી બંગલા પાસે રાજકમલની બેકરીની ગલીની અંદર એક ભજીયાની લારી ઉપર ત્રણ ઈસમો એનડીપીએસ એમડીનું વેચાણ કરે છે. તો આ અનુસંધાને પોલીસે ઇમિડિયેટ કાર્યવાહી કરી અને ત્યાં રેડ કરતા એકસો ને પચીસ પોઈન્ટ એકોતેર ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ જપ્ત કરેલું છે, જેની કિંમત થાય છે બાર લાખ સત્તાવન હજાર અને એકસો. આ એની સાથે કુલ ચાર મોબાઈલ અ, અને એક ડિજિટલ વજન કાંટો અને પ્લાસ્ટિક અ, ભરવાની પંચ્યાસી જેટલી બેગ મળી કુલ તેર લાખ બત્રીસ હજાર બસો રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણ આરોપીઓની અટક કર- કરવામાં આવેલી છે અને અટક કર્યા પછી એની આગળની કાર્યવાહી, રિમાન્ડને મેળવવાની કાર્યવાહી કરવામાં આવશે. આ લોકો મુદ્દામાલ ક્યાંથી લાવ્યા હતા અને એ કોણ કોણ એના ગ્રાહકો હતા, આ બધી વિગતોની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે. આરોપીની અંદર એક મોઇનુદ્દીન સલાઉદ્દીન અંસારી, જે સૈયદપુરા લાલગેટનો રહેવાસી છે, રાશિદ જમાલ ઉર્ફે બનારસી ઉસ્માન ગની અંસારી, જે ફૂલવાડી ભરી માતા વિસ્તારનો રહેવાસી છે, મોહમ્મદ જાફર મોહમ્મદ સિદ્દીકી ગોડિલ, જે અડાજણ પાટિયા રાંદેરનો રહેવાસી છે. ત્રણેયને અટક કરવામાં આવીને આગળની કાર્યવાહી લાલગેટ પોલીસ સ્ટેશન કરી રહી છે. આભાર.